Guys, is welcome to Kashi vlog.
white કામ
લ્યો, લઈ લ્યો, તમે પેલા લઈ લ્યો. તમારે જેટલો રસો જોતો ને
आज थोड़ा शाम को स्टार्ट किया है क्योंकि आज हमारा दोस्त आया हुआ तो है सूरत से। <laughs> आपको आप इनको पहचानते होंगे, मेरे साथ हमेशा रहता है। <laughs> और ये मोहतरमा को तो आप जानते ही हो। <laughs> आहा, और आज क्या बनाया हुआ है? आज बनाया हुआ है रिंगने का सब्जी।
રીંગણે ખા.
<laughs> इसके लिए थोड़ा वो बटेटा भी बनाया हुआ था, साले को रिंगना नहीं पसंद है, उसके लिए अलग से अपने को बटेका बनाना पड़ा साथ में डाल के।
થોડોક રસો નાખો ને હજી. કેમ?
હા, લેસ ને લે પી ના.
भाखरी है, भाखरी के साथ दोपहर का वो राइस पड़ा सो है, उसके बाजू में दूध भी है, आप पहचान पा रहे हो।
દૂધ યા છાશ?
હમ છાશ આપણ છાશ.
ઓકે ચલો। આમ જો આ અમારા ડબ્બાની આમ જો પડીકા ને પડીકા, અહીંયા અમારા ડબ્બાની તાણ છે તે આમ જો એક ડબ્બામાં આ મેડમ છે, એક ડબ્બામાં ભરી ભરીને કેટલા પડીકા છે આમ જો.
વાહ,
બબે ડબ્બા નથી કરતા ને એક ડબ્બામાં બધું કરે, અધૂરું છે ને કરતા.
એવું અધૂરું છે એમાં. જોજો, હા, એ ખોલો.
હા હા જોયો, બધું એને ખબર હોય અધૂરું છે.
હા, પછી આખું તોડજો.
એટલે બધા પેકેટમાં એને ખબર હોય કે અધૂરું અંદર પડ્યું છે. તેડા હે પર મેરા હે.
હાલ
કર્યો ટેસ્ટ ભાઈ.
ભરે ફરી મોહિત કેમ ઘર હરખું રે.
જો જો મહેમાન આવે તો મહેમાનને થાળે ધરી દીધી, અહીંયા ઘરના રહી ગયા બાકી, ખાલી ભાખરી આપી દીધી અને મૂકી દીધું.
બહુ સારું હો ભાભી, બહુ સારું,
કેવું છે?
છે એને મજા આવી લ્યો આમાં.
મજા આવી ગઈ.
સોરા સાંભળજો, આ તારા માટે જ છે. મજા આવી એને તો આવું બનાવીને આપજે એને.
વાહ,
એ હાચે કેવું છે સ્વાદમાં?
વાહ
હા
સારું છે ને?
સારું સારું, તમ તારી હવે તને નહીં ખીજ હવે ખીચડી ખીચડી કરીને. જો ફૂલ ધડાકેદાર સર પૂરેપૂરું કરી દીધું હવે.
લે,
ચાટ જો, ચાટ
હમ ત્રણ ભાખરી હતી, બે હશે તડબડાટે, બે હશે ત્રણ જ હતી ને તો પછી આ પાછું બૈરા વગર ગળા ઉતર્યા નહીં સમજ્યા, એટલે હારા ચાલુ રાખવો પડે.
બહુ મીઠું. ત્રણ હમ બે વચ્ચે ત્રણ.
વાહ,
આજનો થાળ થઈ ગયો છે કમ્પ્લીટ.
ચાલો
અમે અમે તો ભાખરી ખાવ.
થોડી સાફ સફાઈ મારી દઈએ પછી જોઈએ.
તમારે હાટુ રહેવા દો ને, હજી પંદર દી.
હા તો માંદા માણા દવાઓ તો એને જોઈએ જ ત્યાં તો બે બે માંદા માણા, હું એક જ હેલ્ધી છું સમજ્યા, હેલ્ધી માણસ દવા
મારે દવા છે.
પાણી બાકી
અંદર
પાણી ઓલું ઓલું લ્યો તો.
પછી
હમ
બે ના કહો, હવે એક નહીં, કશી બે છે, એક નથી.
ઠામડા તો ઠામડા ધોવા તો હે. હા તે હવે કામ પતાવી દઈએ પેલા. ખાને કે બાદ કા ડેઝર્ટ મેલોડી.
कैसा रहा? हाँ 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 हाँ, बहुत बढ़िया, बहुत बढ़िया।
बहुत बढ़िया, बहुत बढ़िया, वाह वाह भाई वाह। ऐसा चॉकलेट आज तक नहीं खाया आपने।
આ ડોકાશું. સરસ સરસ.